અમદાવાદ રેલવે સ્ટેશનની ઘટના. કાલુપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ-૬ ખાતે લોકશક્તિ એક્સપ્રેસ ટ્રેન માંથી 2 દિવસની બાળકીને બેગમાં મૂકી ટ્રેનમાં ત્યજી દીધી. કાલુપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ-૬ ખાતે લોકશક્તિ એક્સપ્રેસ ટ્રેન ઊભી હતી. આ ટ્રેનના એક ડબ્બામાંથી એક બાળકીનો રડવાનો અવાજ સતત આવી રહ્યો હતો. મુસાફરોએ ટ્રેનના ડબ્બામાં તપાસ કરતાં ડબ્બામાંથી એક બેગ મળી આવી હતી. કોઈ અજ્ઞાત વ્યક્તિએ બેગના થેલામાં ગરમ શાલમાં બાળકીને વીંટાળીને મૂકી દીધી હતી. આ રીતે કોઈ માસૂમ બાળકીને કઈ રીતે મૂકીને જઈ શકે તેવા તેના વાલીઓ પ્રત્યે રોષ અને બાળકી પ્રત્યે સહાનુભૂતિનું ઘોડાપુર ઉપસ્થિત મુસાફરોમાં ઉમટ્યું હતું. ત્યારબાદ મુસાફરોએ ઇમરજન્સી સેવા 108ને બોલાવી હતી. 108 દ્વારા આ બાળકીને અસારવા સિવિલમાં લઈ જવામાં આવી હતી.
ટ્રેનમાંથી બાળકી મળી છે, શું એની સ્થિતિ છે અત્યારે, કેવી હાલત છે એની?
હા, એટલે લોકમાન્ય ટ્રેન કે જે બાંદ્રાથી અમદાવાદ આવતી હોય એમાંથી વહેલી સવારે એક ચાદરમાં લપેટેલી બાળકી અને બેગમાં મૂકેલી ટ્રેનમાંથી મળી છે અને પોલીસ એમને લઈ અને સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા સવારે લગભગ 6 વાગ્યાની આજુબાજુમાં. બાળકીને જોતા એવું લાગે છે કે લગભગ 7-8 દિવસની હશે, કેમ કે એનો જે દૂટો કહેવાય એ ખરી ગયેલો છે અને આમ 1.5 કેજીનું વજન છે અને બીજી બધી રીતે અત્યારે સ્વસ્થ લાગે છે અને એના ઇન્વેસ્ટિગેશન જરૂરી મોકલી દીધા છે અને એની બાકીની તપાસ ચાલી રહી છે. અત્યારે હાલ પૂરતા જોતા બાળક સ્વસ્થ લાગે છે અને આશા રાખીએ કે સ્વસ્થ જ રહે અને આપણે પછી એને સારું જીવન આપી શકીએ એવી એક કોશિશ અહીંથી કરશું.
અને બાળકીની અત્યારે સ્થિતિ કોઈ, એને સારવાર ચાલી રહી છે અહીંયા હોસ્પિટલમાં?
હા, અત્યારે જેમ મેં આપને કહ્યું એ પ્રમાણે ઓબ્વિયસ જે એક્ઝામિનેશન કરતાં બાળકી બરાબર લાગે છે અને એને આરટી ફીડિંગ એટલે કે નળી વાટે દૂધ આપવાનું ચાલુ કર્યું છે. બાય that time બધા ઇન્વેસ્ટિગેશન આવશે એટલે આપણને એની સાચી મેડિકલ પરિસ્થિતિની ખબર પડશે, પણ પ્રાઇમા ફેસી બાળક નોર્મલ હોય એવું વધારે લાગે છે.
બાળકીને જોતા લાગે છે કે પ્રી બોર્ન હોય કે એવું કંઈ?
હા, 1.5 કેજીનું બાળક છે, ફિમેલ છે, એટલે યસ, એવું હોઈ શકે કે અધૂરા માસે જન્મી હોય, પરંતુ અત્યારે જોતાં એને ઓક્સિજનની પણ રિક્વાયરમેન્ટ નથી. That means medical કન્ડિશનમાં એ બાળક સ્ટેબલ છે. બાકીની રિપોર્ટ્સ આપણને, ફર્ધર રિપોર્ટ્સ આપણને જાણ કરશે અને બીજી કોઈ છે કે નહીં તકલીફ, પણ હાલ પૂરતા એવી કશું માહિતી નથી અને ડૉક્ટરને સારવાર આપી રહ્યા છે.